જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જે બાજુની વાડી ખાલી પડી હતી, વઢાઈ ગયેલી ઝાર, એ બધું થોડુંક ખડ થઈ ગયેલું નહોતું તો એ બધું સુકાઈ ગયેલું હતું અને ખેડાઈ નાખ્યું છે નાના ટ્રેક્ટરે આજ થોડુંક અમથું, જેથી કરીને જમીન હુકાતી થાય. હજી પણ ભીની છે અને ધડે ધડો કહેવાય છે ને, જમીન એકદમ હરખી થઈ જાય, વરસાદ પડી પડે અને થોડી કડક જમીન થઈ જાય એટલે ધડે પડી ગઈ હતી. તો આજે જમીનમાં નાના ટ્રેક્ટરે થોડુંક ખેડાઈ નાખ્યું છે, દાંતી હકારી, ફરી પાછું હુકાવા દઈને ફરી પાછું હકારી અને પછી ઝાર વાવવામાં આવશે એમાં. આપણી બધી ગાયો આપણી ઊભી થઈ ગઈ છે, હોનું છે ઉમા બધી, કારણ કે આ તડકો બહુ છે અને પાવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો બધી ઊભી થઈ ગઈ છે લક્ષ્મીને. ને હવે આપણી લીલડી થોડુંક આ ઉતારવા મળી છે લીલડી. અને આજે હતો રવિવાર, તો રવિવારનું એવું છે કે રવિવાર એક એવો દિવસ હોય કે જો બાળકો માટે ખુશીનો દિવસ હોય, પણ આપણી માટે કામનો દિવસ હોય. બધાને નવરાવા, માથા ધોવા અને સવારથી લઈને મમ્મા મમ્મા હું ખાવું હું પીવું, કારણ કે આજના દિવસે ઘરે હોય એટલે બસ જરૂર પૂરી કરવી પડે. જેનીને અશ્વિનીને માથા ધોઈ દીધા છે, લેસન હોમવર્ક કરી નાખ્યું છે ને હવે એને ઓળા ખાવા છે, તો ઓળાનું બહુ નક્કી નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને
આજના બ્લોગમાં અમે કરી અમારી ચેનલ જોવી હોય તો યુટ્યુબમાં જાજો.
સ્વાગત કરીએ. તું અહીંયા શું કરો છો?
હું ચકલી હારે મજા કરું છું.
એમ તો આવું કંઈક છે રવિવારની રજા, જેને જાતા હોય રોજ નિશાળે રજાની વાટ જોતા એને ખબર છે. અને બધાને આજ નાઈન જો યશવી જાય છે રમવા અને પૂર્વાને પણ જવું છે. ક્યાં જવું, ક્યાં જવું? ના નો જોવાય, ના નો જોવાય, તડકો છે જો, હા તડકો છે. ને જેની છે હાડી પહેરી લીધી છે. હા વાગી ગયા છે બે અને જેનીના પપ્પા હજી બહાર ગયા છે, આવ્યા નથી. ને આજે વરસાદે ફરી માંજા મૂકી દીધા છે, બહુ વરસાદ શરૂ થઈ ગયો છે ધીમી ધારે. તો જે કોઈને ખબર હોય નક્ષત્રની કહેજો કે આ વરસાદ ક્યાં સુધી વરસશે, ક્યાં ક્યાં નક્ષત્રમાં વરસશે. હજી
ગાડી લેવી છે પાછી એમ.
ફાઇનલી આપણી ગાયો આવી ગઈ છે. બે આપણી નથી, એક બીજા ભાઈની છે અને એક અમારી ગાય છે. ઓલી બાજુ જે બાંધી, આ બાજુ પેલી ઓળખી છે એ નથી. તો એક ગાય લેવા છે અત્યારે.
અંદર અંદર ક્યાં આવે?
અલે વાળી ગયો, વાળી ગયો. શાંતિ રાખો ને, તગારું હાથમાં લઈ લ્યો ને, બસ એક તગારું હાથમાં લઈ લ્યો.
જેવી.
આપણે બધી ગાયોને પાવાનું દોવાનું કામ બધું થઈ ગયું ને નવા મહેમાન અહીંયા બાંધી દીધા છે. તો નવા મહેમાનને એમ લાગતું કે ખાવું પીવું નહીં ભાવે, પણ ખાવા મળી છે ગાયોની હારવાર. અને વૈયાવાને તો હજી વાર લાગશે એવું લાગે છે.
હમ આમ તો ના એકલી ગાય હતી એટલે એને કઈ અજાણું પડશે નહીં, એટલે વાંધો નહીં કાંઈ.
અને હા,
નકર તો એમ લાગે કે અજાણું પડે તો ખાય નહીં કાંઈ એવું થાય, પાણી ન પીવે. પણ અત્યારે ખાય છે એટલે વાંધો નહીં.
મેં આવતા વેત પેલા ઢાળિયામાં નહીં, પેલા હોલમાં વહી આવી હતી.
હા, એને એમ કે ઘરમાં રહેવાનું છે આપણે.
ને પણ નહીં, એવું લાગતું હતું કે કૌરવ ધોળ છે કે હું કશું કેમ માનશું, પણ શાંતિથી વહી આવી અને બંધાઈ પણ ગઈ છે અને ખાવા પણ મળી છે. નકર એમ લાગે કે ગાયને ગમે એ ગાય લાવીને એક બે દિવસ અજાણ્યું લાગે, પણ આ ગાયું છે ને એટલે એને ત્યાં એકલી હતી ને એટલે અજાણ્યું નથી લાગતું. પેલા અમારે સેમ આવી જ ગાય હતી. અત્યારે આ ગાય આવીને તરત મને એ ગાયની યાદ આવી. પણ જ્યારે સ્ટાર્ટ કર્યું હતું ને ત્યારે લાવ્યા હતા. એ ગાય સેજ તીખી બહુ હતી. તીખી એટલે કે આપણને પાસે આવી એટલે હિંગડું ઉલાળે, મારવા કરે એવું બધું થતું, એટલે એના લીધે એને દઈ દીધી હતી. હવે સેમ આવી આવી છે, હવે જોઈ છે આની હારે કેટલા દિવસ.